Amreli જિલ્લાના લીલિયાના બવાડી ગામે ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં બવાડી ગામની શેત્રુંજય નદીમાં રેતી ચોરી કરતા ખનીજ માફિયાઓને પકડવામાં આવ્યા છે. અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડતા ત્યાં નાસભાગ મચી ગઈ હતી. ખાણ ખનીજ વિભાગ દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા તે દરોડા દરમિયાન એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કર્યા છે. કુલ મળીને પચાસ લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યો છે. ત્યારે રેતી અને ખનીજ ચોરીમાં સામે જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા લાલ આંખ કરી તમામ વાહનોની લીલિયા પોલીસને સોંપી ખાણ ખનીજ વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે રેતી માફિયાઓમાં ખાણ khanij chori કરતા લોકોમાં હાલ તો ફફડાટ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી, અમરેલી. અમો વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ બવાડી ગામે શેત્રુંજી નદીમાં રેડ કરવામાં આવેલ, જેમાં સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખનન કરતું એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે, જે હાલ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલ છે. આ આશરે અંદાજિત પચાસ લાખ જેટલો મુદ્દામાલ અમો જપ્ત કરવામાં આવેલ છે. સદર તમામ વાહન ચાલકો અને તેના માલિકો વિરુદ્ધ દંડકીય રકમ વસૂલવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.